8 એપ્રિલે થનારું સૂર્યગ્રહણ આ ચાર રાશિના જાતક માટે નીવડશે અશુભ, રહો સાવધાન. 1. સૂર્યગ્રહણ 2024, વર્ષનું પ્રથમ પૂર્ણ સૂર્યગ્રહણ 8 એપ્રિલ 2024ના રોજ થશે. કેટલીક રાશિઓને સૂર્યગ્રહણથી ફાયદો થાય છે, તો કેટલીક રાશિઓ માટે ગ્રહણ અશુભ માનવામાં આવે છે. જાણો કઈ રાશિના જાતકોએ સાવચેત રહેવું જોઈએ. 2. 8 એપ્રિલનું સૂર્યગ્રહણ મેષ, વૃશ્ચિક, કન્યા, કુંભ અને ધન રાશિના લોકો માટે પ્રતિકૂળ સાબિત થશે. આ રાશિના લોકો માટે સૂર્યગ્રહણ કષ્ટદાયક રહેશે. વેપાર, પૈસા, નોકરી, પરિવારની બાબતોમાં થોડી સાવચેતી અવશ્ય રાખો. 3. મેષ રાશિના જાતકોને સૂર્યગ્રહણના કારણે જીવનમાં આર્થિક અને શારીરિક ઉતાર ચઢાવ જોવા મળશે. નોકરીમાં અનેક પડકારો આવી શકે છે. તમારો આત્મવિશ્વાસ ઓછો થવા ન દો. ભૂલથી પણ રોકાણ ન કરો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો, નહીંતર નાણાકીય ખર્ચ વધી શકે છે. 4. કન્યા રાશિવાળા લોકોને સૂર્યગ્રહણની અશુભ અસરને કારણે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. વેપારમાં નુકસાન થઈ શકે છે. નોકરી ધંધાના સંબંધમાં મોટા ફેરફારો ન કરો. પરિવારમાં કોઈના સ્વાસ્થ્યને લઈને તમારે ચિંતા કરવી પડી શકે છે. બેદરકાર ન બનો. 5. સૂર્યગ્રહણ વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં પણ પરેશાનીઓ લાવશે. તમારા પ્રેમ જીવન અને દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. સંબંધોમાં પ્રમાણિક બનો. કામ પર અસર થશે. નોકરી બદલવાનો વિચાર મુલતવી રાખવો. 6. સૂર્યગ્રહણના કારણે ધન રાશિના લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જેમ કે આર્થિક નુકસાન થવાની સંભાવના છે. કોઈને ઉધાર ન આપો. રોકાણ ટાળો. પતિ પત્નીના સંબંધો વિવાદનું રૂપ લઈ શકે છે.